કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો છેલ્લા ત્રીસ વર્ષના શાસન દરમિયાન ગુજરાતની પ્રજાએ ભાજપ સરકારને ખોબલે ને ખોબલે મત આપી સરકારને જીતાડ્યા છે. હવે મોંઘવારીમાંથી રાહત મળે તે હેતુથી આજે આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા વડોદરા શહેરના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે સૂત્રોચ્ચાર સાથે દેખાવો કરી રાંધણ ગેસના ભાવ ઘટાડવા તેમજ મોંઘવારીના રાક્ષસ સામે રાહત આપવાની માંગ કરી હતી. આમ આદમી પાર્ટી વડોદરાના લોકસભા અધ્યક્ષ વિરેન રામી તેમજ શહેર પ્રમુખ શ્રી અશોક ઓઝા એ મીડિયાની ઉપસ્થિતિમાં જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા અન્ય રાજ્યોમાં નાગરિકોને આપેલ રાહત ગુજરાતની જનતાને કેમ નહીં મળતી તેવા સવાલો ઉઠાવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમારી લોકહિતની યોજનાઓને ભાજપ દ્વારા રેવડી કહી મજાક ઉડાવી છે. ભાજપે ગુજરાતની મહિલાઓને રૂપિયા ચારસો પચાસમાં રાંધણ ગેસ તેમજ મહિલાઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું સન્માન રાશિ આપવું જોઈએ એવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
સિલિન્ડર આપો ભાઈ, સિલિન્ડર આપો.
સાડા ચારસો રૂપિયામાં સિલિન્ડર આપો.
સિલિન્ડર આપો ભાઈ, સિલિન્ડર આપો. બંધ કરો ભાઈ, બંધ કરો.
ભ્રષ્ટાચાર બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો. મહિલાઓના ખાતામાં જમા કરાવો.
ત્રણ હજાર જમા કરાવો.
મહિલાઓના ખાતામાં જમા કરાવો.
ત્રણ હજાર જમા કરાવો.
ગુજરાતની મહિલાઓના ખાતામાં જમા કરાવો.
ત્રણ હજાર જમા કરાવો.
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં.
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં.
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં.
ભ્રષ્ટાચારીઓ જેલમાં, ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં. ક્રાંતિકારીઓ જેલમાં.
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં.
લડેંગે,
જીતેંગે.
લડેંગે, લડેંગે.
જીતેંગે. જીતેંગે.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. લડેંગે,
જીતેંગે.
લડેંગે.
જીતેંગે.
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં.
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં.
જે કયા મુદ્દા ઉપર રજૂઆત કરવા માટે અહીંયા ઊભા રહ્યો?
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા જે રીતે રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર ચૂંટણીના સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ મોટી જાહેરાત કરી હતી કે દરેક મહિલાઓને સાડી ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર મળશે અને દરેકના ખાતામાં ત્રણ ત્રણ હજાર રૂપિયા મહિલાઓના ખાતામાં નાખવામાં આવશે. ખૂબ સારી બાબત છે, પરંતુ સત્યાવીસ ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની સરકારે ગુજરાતની મહિલાઓએ ખોબે ખોબા ભરી મત આપીને સત્તા આપી છે. ત્યારે અમારી માંગ છે કે ગુજરાતની જે મહિલાઓ છે એ તમામ મહિલાઓને પણ સાડી ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર મળે. બીજી બાબત છે કે જ્યારે આમ આદમી પાર્ટી જ્યારે આ જાહેરાત કરતી હતી ત્યારે એને રેવડી કહેવામાં આવતું હતું, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી પણ આ જ પરિસ્થિતિ છે, આમ આદમી પાર્ટીની નકલ કરી રહી છે, ત્યારે રેવડી નથી. પરંતુ જો મફત આપવામાં આવતું હોય, સાડી ચારસો રૂપિયા આપવામાં આવતો હોય તો અમે ખૂબ એનો અમે આ સહકાર સ્વીકારીએ છીએ. પરંતુ જે રીતે અત્યારે અહીંયા હજાર હજાર ને અગિયારસો અગિયારસો રૂપિયા ગેસના સિલિન્ડરનો ભાવ, બાજુમાં જ સ્ટેટની અંદર રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ત્યાં સાડી ચારસો રૂપિયાનો, એ ખૂબ દુઃખની બાબત છે. માટે અમે આજે વિરોધ પ્રદર્શન કરી અને અમે માંગ કરી રહ્યા છે કે અહીંયા પણ ગુજરાતની મહિલાઓને પણ એ લાભ મળવો જોઈએ.
આપનો પરિચય?
વિરેન રામી, લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
મુદ્દાને લઈને રજૂઆત કરવા અહીંયા આવ્યા છો?
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ભારતીય જનતા પાર્ટી જે રીતે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર સાડી ચારસો રૂપિયા સિલિન્ડર અને ત્રણ હજાર રૂપિયા જેટલા સન્માન રાશિ જ્યારે દરેક બહેનોના ખાતામાં નાખવાની છે ભારતીય જનતા પાર્ટી, તો ગુજરાતની જનતાએ છેલ્લા ત્રીસ વર્ષની અંદર ખોબે ખોબા ભરી મત આપીને ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું, ત્યારે આ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યો, ત્યારે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા અને સમગ્ર ગુજરાતના લોકો એક જ માંગ કરી રહ્યા છે કે તમામ મહિલાઓને અહીંયા સાડી ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર મળવો જોઈએ અને સાથે સાથે અને બીજી એક વાત છે કે જ્યારે આમ આદમી પાર્ટી આ જ્યારે વાત કરતા હતા ત્યારે એને રેવડી કહેવામાં આવતી હતી અને અત્યારે ભારતીય જનતા પાર્ટીની નકલ કરી રહી છે.
આજે અમે અહીંયા ભાજપ માટે એક વિરોધ કરવામાં આવ્યા છીએ કે રાજસ્થાનની અંદર સાડા ચારસો રૂપિયા બોટલ, એમપીમાં ત્રણ હજાર રૂપિયા મહિલાઓને રાશિ, તો આ કેમ? આજે ગુજરાતમાંથી ભાજપ સરકાર મોટી થઈ, ત્રીસ ત્રીસ વર્ષથી ખોબે ખોબે ભરી લોકોએ વોટ આપેલ છે અને આજ સેન્ટ્રલ સુધી પહોંચી છે. આજથી એક વર્ષ પહેલાં વિધાનસભા ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીએ એક સ્લોગન બહાર પાડ્યું હતું, બસો યુનિટથી ઉપર ફ્રી, મહિલાઓને એક હજાર રૂપિયા અને બે બેરોજગારી ભથ્થું એક હજાર રૂપિયા, ગેસના સિલિન્ડર અમે આવીશું તો જેટલું શક્ય હશે તે ઓછા કરીશું.
પણ હું એમને ખૂબ આવકારું છું કે ભલે મહિલાઓને સાડી ચારસો રૂપિયા આપો છો, પરંતુ ગુજરાતની પણ મહિલાઓને સાડી ચારસો રૂપિયા સિલિન્ડર મળે.
તેને ભાજપ સરકારે રેવડી બતાવી કે આ તો આમ આદમી પાર્ટી રેવડી વેચી રહી છે. આજે તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ થઈ સત્તામાં બેઠા પછી તમે ધારો તેમ કરો છો, તેને રેવડી નથી માનવામાં આવતી. આજ તમે રાજસ્થાનની અંદર સાડા ચારસો રૂપિયામાં બોટલ, જે આખા ભારતની અંદર અગિયારસોથી સાડા અગિયારસો રૂપિયા છે, તમે સાડા ચારસો રૂપિયા આપવાનું નક્કી કરેલ છે.
જો
દરેક મહિલાઓને ત્રણ હજાર રૂપિયાની રાશિ આપવાનું નક્કી કર્યું છે.
મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ચૂંટણી ઢંઢેરાની અંદર બહુ સ્પષ્ટપણે કીધું હતું કે સાડી ચારસો રૂપિયા બહેનોને સિલિન્ડર મળશે અને દરેકના ખાતામાં સન્માન નિધિ તરીકે ત્રણ ત્રણ હજાર રૂપિયા મહિલાઓના ખાતામાં નાખવામાં આવશે.
રાજસ્થાન, એમપી, છત્તીસગઢ, તો ગુજરાત કેમ નહીં? ગુજરાતમાંથી તમે મોટા થયા, ગુજરાતમાંથી સેન્ટ્રલ ગવર્મેન્ટ થઈ, ગુજરાતમાંથી તમે આજે દરેક જગ્યાએ ગુજરાતને એક મોડલ બતાવી રહ્યા છો, તો ભાજપ સરકાર ગુજરાતને અદેખાઈ કેમ કરે છે?
હું એને ખૂબ આવકાર્ય ગણું છું, ખૂબ સારું છે. પરંતુ ગુજરાતની જનતાએ છેલ્લા ત્રીસ વર્ષની અંદર ખોબે ખોબા ભરી મત આપ્યા છે.
અહીંની પબ્લિકને અલગ કેમ ગણી રહી છે?
આ ગુજરાતનો વાંક શું છે કે તમને વારંવાર સત્તા પર બેસાડ્યા છે અને તેમ છતાં પણ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યો, ત્યારે અમે એનો વિરોધ કરીએ છીએ.
એટલે અમારો વિરોધ છે કે ભાજપ સરકાર જે દરેક જગ્યાએ આપી રહી છે તે ગુજરાતની પબ્લિકને, ગુજરાતની જનતાને બી આપે તેવી અમારી માંગ.
ગુજરાતની મહિલાઓને પણ આ ન્યાય મળવો
આપનો પરિચય?
અશોક ઓઝા, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર.
જોઈએ. બીજી બાબત કે જ્યારે આમ આદમી પાર્ટી
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।